રાધનપુર તાલુકાના નજપુરા શ્રી રામ આશ્રમ ખાતે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી સંત શ્રી બટુક મુરારી બાપુ દ્વારા ઉજવણી કરાઈ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ખાતે આવેલા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી સંત શ્રી બટુક મોરારી બાપુ દ્વારા ભજન અને ભોજન સાથે ગુરુપૂજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો હતો અષાઢ સુદ પૂનમ એટલે વ્યાસ પૂર્ણિમા જેને આપણે ગુરુપૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ આજે રાધનપુર તાલુકાના નાજપુર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ગુરુપૂર્ણિમા અને ગુરુના મહત્વ વિશે અદ્ભુત વ્યાખ્યાન આપ્યું હતું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં ગુરુભક્તો ઉપસ્થિત રહી ગુરુના દર્શન કરી ગુરુના આશીર્વાદ મેળવી ગુરુપૂજન કર્યું હતું ભજન ભોજન સાથે ભવ્ય ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી આજે તારીખ દસ સાત બે હજાર પચીસને આજે પૂરા વિશ્વમાં ગુરુપૂર્ણિમા પૂર્ણિમા મહોત્સવ યોજવાઈ રહ્યો છે ત્યારે આપ સૌને ગુરુપૂર્ણિમાની પૂર્ણિમાની તો સૌ પ્રથમ અને જે તે ક્ષેત્રમાં જ્યારે પ્રગતિ કરીએ છીએ ત્યારે એનું માર્ગદર્શક કોઈને કોઈ ગુરુ હોતું હોય છે પણ ગુરુ આપણે ત્યાં ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચારેયને પચાવવાની શક્તિ આપવાવાળું કોઈ તત્વ છે તો એ ગુરુ છે આપણે કને સંપત્તિ ખૂબ હોય બધું જ હોય પણ એને પચાવવી અને એને શક્તિના માર્ગે વાપરવાની ક્ષમતા અને આપણું ઘર પર એ ગુરુ કરતો હોય છે માટે ગુરુ એટલા જ માટે મહત્વને બીજું આપણે ત્યાં હોય તો ગુરુને કોઈ વ્યક્તિ તરીકે નથી આપણે ત્યાં તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર અને ગુરુ પરિભ્રમ્મથી પણ વધારે આપણે ત્યાં છે એટલે ગુરુ કોઈ વ્યક્તિ નથી ગુરુ એક વિચાર છે ને શાશ્વત છે એ અજર અમર છે માટે આપ સૌને એવા ગુરુ મહારાજની આપ સૌ પર કૃપા થાય એવી આપ સૌને પરમાત્મા ને પ્રાર્થના ગુરુ મહારાજના ના પ્રાર્થના અને આપ સૌને ગુરુ પરમા ને બધા જય શ્રી જય